યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી શહેર ખાતે સોરઠિયા ઘાંચી સમાજ બંદાએ ખુદા દ્વારા સમૂહ શાદી શાનદાર લગ્નોત્સવ યોજાયો. અનહદ ખુશી અને ગૌરવની લાગણી સાથે જણાવવાનું કે 23 ડિસેમ્બર 2023 શનિવારના રોજ સોરઠિયા ઘાંચી જમાત બંદાએ ખુદા દ્વારા 19 જોડા દુલ્હા દુલ્હનના સમૂહ શાદીનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ખાસ તશરીફ લાવેલા મહેમાને ખસૂસી ચિરાગે ગુજરાત પીરે તરીક હઝરત નિઝામ બાપુ ચિશ્તીએ હાજરી આપી મખસૂસ દુઆએ ખેર કરી હતી. સમૂહ શાદી એટલે સમાજની ઉત્કૃષ્ટ કાર્યપદ્ધતિ, જેની અંદર સમાજના લોકોનો સમય, પૈસા અને અનાજની બચત તો થાય જ છે, સાથે સાથે સમાજની તેમજ દેશની એકતા અને સમાનતા પણ વધુ મજબૂત થાય છે. આ સમૂહ શાદીની સાથે ઘાંચી સમાજના મુસ્લિમ દીકરા દીકરીઓને શિક્ષણ માટે ભારપૂર્વક પ્રવચન સાથે વિદ્યાર્થીઓ અને આ વર્ષે ડિગ્રીઓ હાંસિલ કરેલ વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુંબઈ તેમજ ગામે ગામથી ઘાંચી સમાજના પ્રમુખો, આગેવાનો, ઉદ્યોગપતિઓ તેમજ વિવિધ સમાજના રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનમાં 5થી 7 હજારથી વધુ સમૂહ જમણવાર કરવામાં આવ્યું અને આ આયોજન સફળ બનાવવા અનેરા જુસ્સા સાથે અમરેલી ઘાંચી જમાતના આગેવાનો અને યુવા કાર્યકરો અને અન્ય મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા પણ ભારે જહેમત ઉઠાવવામાં આવેલ હતી. આ યોજાયેલ સમૂહ શાદી બદલ ઘાંચી યંગ કમિટી ગુજરાત સંગઠન દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ સહ અંતરના ઊંડાણથી મુબારકબાદી પાઠવે છે. અમરેલી સોરઠિયા ઘાંચી સમાજ અને બંદાએ ખુદા ગ્રુપ દ્વારા આવી જ સમાજહિતની રચનાત્મક પ્રવૃત્તિઓ થતી રહે તેમજ દરેક સમાજને પ્રેરણા પ્રદાન કરતા રહો તેવી તહેદિલથી દુઆ કરીએ છીએ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી young committee Gujarat, core committee, woman cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમીટી ગુજરાત. ઘાંચી યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી શહેર ખાતે સોરઠિયા ઘાંચી સમાજ બંદાએ ખુદા દ્વારા સમૂહ શાદી શાનદાર લગ્નોત્સવ યોજાયો. અનહદ ખુશી અને ગૌરવની લાગણી સાથે જણાવવાનું કે 23 ડિસેમ્બર 2023 શનિવારના રોજ સોરઠિયા ઘાંચી જમાત બંદાએ ખુદા દ્વારા 19 જોડા દુલ્હા દુલ્હનના સમૂહ શાદીનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ખાસ તશરીફ લાવેલા મહેમાને ખસૂસી ચિરાગે ગુજરાત પીરે તરીક હઝરત નિઝામ બાપુ ચિશ્તીએ હાજરી આપી મખસૂસ દુઆએ ખેર કરી હતી. સમૂહ શાદી એટલે સમાજની ઉત્કૃષ્ટ કાર્યપદ્ધતિ, જેની અંદર સમાજના લોકોનો સમય, પૈસા અને અનાજની બચત તો થાય જ છે, સાથે.